અંકલેશ્વરમાં રેલવે ગોદી નજીક કન્ટેનર કમ્પાઉન્ડ પાસે અફડાતફડી મચી, ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં રેલવે ગોદી નજીક કન્ટેનર કમ્પાઉન્ડ પાસે ખુલ્લી મેદાનમાં અચાનક આગ ફાટી નીકળતા લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો. ભરૂચ જિલ્લામાં ચાલુ વર્ષે આગ લાગવાની અનેકો ઘટનાઓ સામે આવી ચૂકી છે. ખાસ કરીને ઔદ્યોગિક એકમોને ગોડાઉનમાં આગ લાગવાના બનાવ છાસવારે સામે આવ્યા છે, જે બાદ આજે વધુ એક આગની ઘટના અંકલેશ્વરમાં સામે આવી છે. અંકલેશ્વર શહેરમાં આવેલ રેલવે ગોદી નજીક કન્ટેનર કમ્પાઉન્ડ પાસે ખુલ્લા મેદાનમાં રહેલા કચરામાં આગ ફાટી નીકળી હતી. આગ લાગતા જ આસપાસના લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને બનાવની જાણ થતાં જ અંકલેશ્વર નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જ્યાં મિની ફાયર ટેન્ડરની મદદથી ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે આગ કાબૂમાં આવી જતા આસપાસના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar.